હાલો તો બધાયને સીતારામ, બધાય મજામાં જ હે ને અમે પણ મજામાં જ છે. ને આપણે અટાણે બધું કામ કરી લીધું ને એમ આપણે હંસે બેહવાનું હે, ઓવરલોક કરવાનું હે. ને દિવ્યેશભાઈ ઉઠે ગયો. દિવ્યેશભાઈને આજ રજા હે. દિવ્યેશ, કેવાની રજા હે આજ?
આજ તો ઈદ હે, તો અમારે નિહાળી રજા હે, એક દી જડ્યો ઘેર રહેવાનો અને પરીક્ષા ઢોકળી આવે તો વાંચવાનો ટાઈમ થોડોક જડ્યો, તો આપણે થોડુંક વાંચશું, થોડુંક કામ કર્યું, એવું કર્યું. અટાણે તો નાસ્તો પાણી ઉઠીને કરી લીધા હે ને એક કામ હે બાકી, લાવો બતાવા.
દિવ્યેશભાઈને એક કામ હોઈપું આપણે, તો દિવ્યેશભાઈ કરે દે એટલે આપણે હું કાં તો મને તો થોડીક મદદ કર તો થઈ જાય કામ. તો દિવ્યેશભાઈ મદદ કરે તો આપણે દેખાડીએ તમને.
હાલો તો જોઈએ આપણું કામ. આ છે, જોઈ લો આ કબાટ. કબાટમાં કલર કરવાનો હે, જો કે ઘણા ટાઈમથી અમારી પાસે પડ્યો હોય ડબ્બુ. આજ રજાનો ઠાવકો મેળ પણ હે, તો આજ કલર કરવાનો હે એમાં. હાલો તો જોઈએ. તો જોઈ લ્યો આ કબાટ હે ને, આ ખૂણામાંથી આપણે સાઈડમાં હટાવ્યો હે, જો કે જોઈ લ્યો એટલો આવી રીતના હટાવ્યો હે. આમાં પોતું ને મારી દીધું ભીનું પાણીવાળું, એ તો એવું કામ દેખાડવાનું હોય. તો આવી રીતના મોટો કબાટ છે, એકદમ વજનદાર, તો હટાવ્યો છે. અને એવું ફેર તો આપણે કલર કરવાનો હે, જો કે કલર પણ તૈયાર જ છે, પીસીને બધુંય તૈયાર છે. ને આપણો જોઈ લ્યો ફેવરેટ વસ્તુ, જો કે તમે તો ભંગારમાં જ હમી છો. ઉપર છે.
દિવ્યેશ માટે દિવ્યેશ માટે એને કામ ન હોય કે ને જરૂરી.
હમ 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 હાલો તો એ શરૂઆત જ કરી દઈએ. હાલો તો આજ આપણે colorkam વાળા થવાનું છે. આ લાકડીથી હલાવ નાખ્યો, આખો મિક્સ કરી નાખ્યો હે, પીસી હે આપણા પડખે. શરૂઆત આ બાજુથી કરીએ હવે.
દિવ્યેશભાઈ શરૂઆત કરી દીધી ને એવું કેટલીક વાર લગાડે દિવ્યેશભાઈ.
આવી રીતના ઘાટો ઘાટો કરવાનો. હા, વાર તો લાગીએ, હજી ત્યાં 11 વાગ્યા.
11 વાગ્યા આજ કે રજા આવતી એટલે મોડો ઉઠ્યો દિવ્યેશભાઈ. હું કા ભલી હૂતો હોય, ઉઠાડ્યો ને મેં દિવ્યેશને. તો દિવ્યેશભાઈ એ કરે ને મારે ઓવરલોક કરવાનું હે હંસે. જો ઓવરલોકનો હંસો હે ને આ ઓઢણા હે ઓવરલોક કરવાના, બે હાડિયું હે ને 4-5 કાપડા હે, તો બધે ઓવરલોક કરી લઈએ. ને દિવ્યેશભાઈ એનું કામ કરે ને હું મારું કામ કરા.
હાલો કલર કરવા.
<laughs> તો હાલો આગળ બતાવી, મા દીકરો કામી સડે જાય અટાણમાં ત્યાં. ને બાપુ તો દુકાને યોગો હવાર વેલો.
હાલો, તો આપણે ત્રણ બાજુ કરી લીધી છે. હવે આપણે આવ્યા છે ફ્રન્ટ સાઈડ ઉપર. આ આખે આખી હવે સાઈડ કરવાની છે ચમકતી કલરફુલ. હાલો, જોતા રહો પાછો વિડીયો.
હાલો, તો આપણે હંસે પહેગા ઓવરલોક કરવા. દિવ્યેશભાઈ હજે જો આગળનો એક ભાગ રહ્યો તો એ કરી લે ને હું આ કરલા, મારે થોડુંક છે ઓઢણા ને કાપડા ને બધું થાળીયું તો આ કરેલા. હાલો, તો દિવ્યેશ કેટલું કામ રહ્યું?
બસ જો ફાઇનલી આખે આખું ચમકાવી નાખ્યું, કામ થયું પૂરું. જોઈ લ્યો, આખે આખો કબાટ જ ચમકાવી નાખ્યો હે ચારેય દિશાએથી, આખે આખો પાછળથી એને બધે કોરા કર્યો હોય છે. ને મારા માં અહીં કાપડા કરી લીધા, કામ કરો હે હાડી.
એ હાડી આપણે કરવાની હે, પછી ઓઢણા કરવાના. હાલો, તો મેં ઓવરલોકનું બધું કામ કરી લીધું હંસાનું. હે તો એ થોડુંક તો રેગું, કેમ કે ઓઢણા રેગા આપણે કરવાના, તો એ ઓઢણા આપણે રૂંઢે કર્યું ને ખાવાનો ટાઈમ થઈ ગયો તો ખાવા બેસી જઈએ આપણે. ને દિવ્યેશભાઈ પણ જો ખાધું ને તમારે હારો હારે ખાહે કેમ દિવ્યેશ?
હોપ આપણે કલર કરીને થાકી ગયા થોડાક, તો એવું ખાઈ લઈએ.
ને કબાટ ચમકાવી દીધો દિવ્યેશભાઈ. આ ઉતારવામાં કે અમે આવ્યા ને તે ટોસા થઈ ગયા હતા આપણે સડાવવામાં માંથી ને ઉતારવામાંથી ને બધે એ થઈ ગયું હતું, એટલે કલર તો લીધેલું પડ્યું હતું પાલિશ, પણ કરવાનો વેત નહોતો આવતો, એટલે દિવ્યેશભાઈ આપણે કરી દીધો એ બધા. દિવ્યેશ, thank you.
અરે welcome. હાલો હાલો
તો હાલો ખાઈ લઈએ. જોવો, એને તો ભૂખ લાગી એટલે ખાવા બેહેગો આવે ને સીધો.
મોડું થઈ જતું હોય, 1:30-2 વાગે જતા હોય. પછી રામ રામ ને સીતારામ બધાને. ફાઇનલી તો 1:30 1:45 જેવું થઈ ગયું હોય, પછી ભૂખ લાગી હોય ને પછી આવે ને આપણે ત્યાં મેં કીધું તમે કરો કરવું હોય એ કલરનું ને એમાં એ કરતા હતા ને આ હંસે બેઠી હતી એવું બધું હતું ને આપણે આવે ને બે ખાવા. હાલો ખાવું હોય છે. મસ્ત મજાનું બટેટા, રીંગણા, ચોરી આવું બધું મિક્સમાં શાંતિ શાક બનાવ્યું, રોટલા બનાવ્યા. મારે દહીં છે, આપણે તો દહીં મિક્સ કરી નાખ્યું. ચાય અમારે અહીં પડી અને બીજું કંઈ હોય તો એ આગળ ખાવા બેસે શાંતિ તો કાંઈ છે, બાકી આપણે એટલું ખાવું તો એ લઈ લીધું. હાલો ફટાફટ ખાઈ લઈએ.
તો હાલો ખાઈ લઈએ અમે પણ. એ તો બેહેગો એટલે એવો અમારો વારો હોય એટલે અમે એને આદર હતું જે એ લઈને બેહેગો ને જે લેવાનું હે એ અમે લઈ લઈએ. દિવ્યેશ, હાલો ખાવા.
બીજું કામ હોય.
હાલો દિવ્યેશભાઈ આવી ગયા.
વાગી ગયા છે 3:30 અને આપણે જે કલર કર્યો હતો એ ફર્સ્ટ ક્લાસ એકદમ ફૂંકાઈ ગયો છે આમાં. અને બાકી મારા પપ્પાએ દુકાને વ્યા ગયા છે ને મારી મમ્મી કે કામ હતું તે ફોન આવ્યો હતો તે એ ગા ને આપણે એવું ઘેર છે ને ટાઈમ કાઢતા હતા તો હું કાં વિડીયો ઉતારવાનો હે એ પાછું મગજમાંથી નીકળે ગયો તો થોડોક પાછો ઉતારીએ ને નાસ્તો બાસ્તો કરે ને બારણે ઘૂમરો મારીએ, એવું વાતાવરણ જોઈએ ને પછી વિડીયો આજનો પૂરો કરીએ, કારણ કે કંઈ ટોપિક ખાસ કંઈ છે નહીં આપણા પાસે. જો કે કલરનો મેન આગળ બતાવી જ દીધું તો એવું તો આપણે હાલો એવું જોઈએ. તો આપણે એને બેઠા બેઠા વિચારતા હતા તો એક વિચાર આવ્યો કે મંદિરે ઘૂમરો મારતા આવીએ. પડખે હનુમાન બાપાનું મંદિર છે, એવું નાનકડું એવું જ છે, પણ અહીં મંદિરે જઈએ તો થોડાક ફ્રેશ થઈ જાય એ બાને. ને ઘૂમરો મારીએ. અહીં પણ કંઈ કામ તો હે નહીં, લેસન બેસન બધું પતાવી નાખ્યું, બધું એ કામ થઈ ગયું. તો હવે આપણે ઘડીક વાર ઘૂમરો મારીએ, બીજું તો કામ હોય આમાં કંઈ કામ હે નહીં. ચાલો તો જઈએ. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે મંદિરે અને થોડુંક પડખે જ હતું, આપણે હાલે ને જ આવ્યા, કંઈ સાયકલની જરૂર નથી. એને જોઈ લ્યો, આ મંદિર છે હનુમાન બાપાનું નાનકડું. હાલો તો દર્શન કરે આવીએ. હાલો ચાલો તો જઈએ. જોઈ લ્યો, આ ટાઈપનું હે મંદિર, નાનકડું પણ મજા આવે આવીએ એટલે. હાલો તો દર્શન કરે ને આપણે નીકળીએ. ચાલો તો હવે આપણે નીકળીએ. ચાલો તો પાછા આપણે ફરી ઘરે. તો મંદિરેથી પાછા ભાગે આવ્યા આપણે. એવું કંઈ વિચાર નથી વિડીયો ઉતારવાનો, તો હવે આપણે આજનો વિલોગ અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો તમને અમારો વિલોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. બાય.